નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, કંટ્રોલ કેબિનેટમાં લૂઝ વાયરને એકી સાથે બાંધવા માટે શું વપરાય છે? એ સુતરાઉ દોરા, B P V C tape, C nylon tie કે પછી ડી સ્ટીલ વાયર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી નાયલોન ટાઈ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્ઝિસ્ટરમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો ભાગ કયો છે? A collector, B base, C emitter કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ કલેક્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિલિકોન તત્વનો પરમાણુ ક્રમાંક ચૌદ છે, તેમાં વેલેન્સ ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા હશે. એ એક, બી બે, સી ત્રણ કે પછી ડી ચાર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ચાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંક્રોનસ મોટરને સ્ટાર્ટ કરવા માટેની મેથડ કઈ છે? એ પોની મોટર દ્વારા, બી ડેમ્પર વાઇન્ડિંગ દ્વારા, સી સિંક્રોનાઇઝિંગ દ્વારા કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટા ઓલ્ટરનેટરની ફ્રેમ શામાંથી બનાવવામાં આવે છે? A aluminium die cast, B vanadium steel, C cast iron કે પછી ડી માઇલ્ડ સ્ટીલ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી માઇલ્ડ સ્ટીલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરની ફરવાની દિશા કેવી રીતે બદલી શકાય? એ સપ્લાય લાઇનના ફેઝ ન્યુટ્રલ પરસ્પર બદલવાથી, બી સ્ટાર્ટિંગ વાઇન્ડિંગના છેડા પરસ્પર બદલવાથી, સી રનિંગ વાઇન્ડિંગ અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગના કનેક્શન બદલવાથી કે પછી ડી મોટરને અટકાવીને ફરીથી ચાલુ કરવાથી. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી સ્ટાર્ટિંગ વાઇન્ડિંગના છેડા પરસ્પર બદલવાથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સબમર્સિબલ પંપ મોટર માટે કયો વાઇન્ડિંગ વાયર વપરાય છે? A super enamel copper wire, B silk cotton cover copper wire, C P V C cover copper winding wire કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે C P V C cover copper winding wire. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ટાર્ટરમાં ચારસો પંદર વોલ્ટ એનવીસીનું જોડાણ કેવી રીતે કરવામાં આવે છે? એ માત્ર એલ વન અને એલ ટુની પેરેલલમાં, બી માત્ર એલ વન અને એલ થ્રીની પેરેલલમાં, સી માત્ર એક ફેઝની ન્યુટ્રલની પેરેલલમાં, ડી કોઈપણ બે ફેઝની પેરેલલમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી કોઈપણ બે ફેઝની પેરેલલમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરમાં નીચેના પૈકી કયા ભાગની સાપેક્ષે રોટર ફિલ્ડ સિંક્રોનસ સ્પીડે ફરે છે? A stator, B rotor, C stator flux કે પછી ડી રોટર ફ્લક્સ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સ્ટેટર ફ્લક્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આર્મેચર વાઇન્ડિંગના એક જ કોઇલના બે છેડા બે પોલ પીચ દૂર સેગમેન્ટ સાથે જોડવામાં આવે છે, તેને કેવું વાઇન્ડિંગ કહેવામાં આવે છે? A lap winding, B wave winding, C multiplex lap winding, D duplex lap winding. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વેવ વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.